જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે નવા વર્ષને વધાવવાનો દિવસ એટલે કે ગુડી પડવો, જે તારીખ 30 માર્ચ 2025 એટલે કે રવિવારના રોજ છે. તો આ ગુડી પડવાનું શા માટે અનેરું મહત્ત્વ છે, શા માટે ગુડી પડવો મનાવવામાં આવે છે, તો એ વિષયની એક ઝાંખી આપણે આ વિડીયો થકી કરીએ. વિક્રમ સંવત પ્રમાણે ચૈત્ર માસના સુદ પક્ષનો પ્રથમ દિવસ ગુડી પડવા તરીકે ઓળખાય છે. એ દિવસે મહારાષ્ટ્રીયન લોકોના નવા વર્ષની શરૂઆત થાય છે. તેમના સંવંતને શાલિવાહન શક સંવંત કહે છે. ગુડી પડવો ચૈત્ર માસની સુદ એકમે મનાવવામાં આવે છે. તે નવા વર્ષના નો પહેલો દિવસ હોય છે. તેથી મહારાષ્ટ્રીયન લોકો મહારાષ્ટ્ર અને દેશ વિદેશના કોઈ પણ ખૂણામાં વસતા હોય ત્યાં ધામધૂમથી ઉજવે છે. આ દિવસે ગુડી બનાવી તેની વિધિવત પૂજા કરવામાં આવે છે. ગુડીને પોતાના ઘરના આંગણે, બારી, દરવાજા કે છત ઉપર રાખીને તેની પૂજા કરવામાં આવે છે. ગુડીને પરંપરાગત વાનગીઓ, શ્રીખંડ અને પૂરણપોળીનો ભોગ ધરાવવામાં આવે છે. મહારાષ્ટ્રમાં ઘરોમાં જ નહીં પરંતુ દુકાનો, ઓફિસો અને શોરૂમમાં પણ ગુડી બનાવીને તેનું પૂજન કરાય છે. આ દિવસે લગ્ન, નવા શુભ કામની શરૂઆત કરવી, ઘરેણાં કે નવી સંપત્તિ ખરીદવા વગેરે માટે શુભ માનવામાં આવે છે. બધા જ લોકો પોતાના નવા વર્ષની શરૂઆત મીઠાઈ ખાઈને કરે છે, જ્યારે ગુડી પડવો એવો તહેવાર છે જેની શરૂઆત કડવું ખાઈને કરવામાં આવે છે. એવું કહેવાય છે કે લીમડાના પાન ખાવાથી મનની અંદર રહેલી બધી જ કડવાશ દૂર થાય છે. તેથી પહેલાં લીમડાના પાન ખાવા જોઈએ, ત્યારબાદ મિષ્ટાન ખાઈને નવા વર્ષનું સ્વાગત કરવું જોઈએ. તેનો ગૂઢાર્થ પણ સમજવા જેવો છે. પહેલાં જીવનમાં સંઘર્ષ કરો, ત્યારબાદ જ પરિશ્રમનું મીઠું ફળ મળશે. આયુર્વેદ પ્રમાણે પણ લીમડાના સેવનને હિતકારી માનવામાં આવે છે. ચૈત્ર સુદ એકમે ફસલ એટલે કે પાક પાકીને લણવા માટે તૈયાર થઈ ગયો હોય છે. તેથી સુખ સમૃદ્ધિની કામના સાથે ભગવાનને વંદન કરીને તેમના આશીર્વાદ લેવામાં આવે છે. નવા વર્ષની શરૂઆત હોવાને કારણે પંચાંગનું વાંચન પણ કરવામાં આવે છે. ગુડી પડવાના દિવસે લોકો વહેલી સવારે સ્નાન આદિ કાર્યથી પરવારીને મંદિરમાં જઈને ભગવાનને પ્રાર્થના કરે છે. ગુડી પડવાના દિવસે સૂર્યને અર્ઘ્ય, લીમડાના પાન, પૂરણપોળી, શ્રીખંડ અને ધજા પૂજનનું વિશેષ મહત્વ હોય છે. સૂર્ય ઉપાસના સાથે આરોગ્ય, સમૃદ્ધિ, પવિત્ર આચરણની કામના પણ કરવામાં આવે છે. આ દિવસે ઘરે ઘરે વિજયના પ્રતીક સ્વરૂપ ગુડી સજાવવામાં આવે છે, રંગોળી પૂરવામાં આવે છે. ગુડીને નૈવેદ્ય ધરાવીને નવદુર્ગા, શ્રીરામ અને હનુમાનજીની ઉપાસના કરવામાં આવે છે. તો ચાલો હવે જાણીએ કે શા માટે ગુડી પડવો મનાવાય છે. એક પ્રચલિત કથા એવી છે કે ગુડી પડવાના દિવસે મહારાષ્ટ્રના શાલિવાહન શાસક, જેનું નામ ગૌતમીપુત્ર શાતકર્ણી છે, એમણે શક શાસન બહપનને પરાજય આપીને રાજ્યને વિદેશીઓની ચુંગલમાંથી મુક્ત કરાવ્યું હતું. આજ વિજય ઉપલક્ષમાં ગુડી પડવાનો તહેવાર મનાવવામાં આવે છે. બીજી એક કથા પ્રમાણે ભગવાન શ્રીરામે વાલીના અત્યાચારમાંથી દક્ષિણ ભારતની પ્રજાને મુક્ત કરાવી હતી. વાલીના ત્રાસથી મુક્ત થયેલી પ્રજાએ ઘરે ઘરે ઉત્સવની ઉજવણી કરી અને ઘરમાં ગુડી એટલે કે ધજાઓ ફરકાવી હતી. તેથી આ પણ ઘરના આંગણામાં ગુડીને ઊભી રાખવાની પ્રથા પ્રચલિત છે. આંગણામાં ઊભેલી ગુડી વિજયનો સંદેશ આપે છે. ઘરમાં વાલીનો એટલે કે આસુરી શક્તિનો દેવી શક્તિએ નાશ કર્યો તેનો સૂચક છે. તો ગુડી કેવી રીતે બનાવાય છે? ગુડી બનાવવા માટે એક લાકડીને તેલ લગાવી તેને ચોખ્ખા પાણીથી ધોઈ લેવામાં આવે છે. ત્યારબાદ તેને હળદર અને કંકુ ચડાવવામાં આવે છે. ગુડી માટે પિત્તળનો કે ચાંદીનો લોટો, કડવા લીમડાની ડાળી, હારડા, નાનું કાપડ, ફૂલનો હાર વગેરે સામગ્રીની જરૂર પડે છે. લાકડીના એક છેડે નાના રંગીન કપડાને ફીટ બાંધી દેવામાં આવે છે અને ત્યારબાદ તેના ઉપર લોટાને ઊંધો મૂકી દેવામાં આવે છે. આ ઊંધા મૂકેલા લોટામાં કડવા લીમડાની ડાળી લગાવીને હારડાનો હાર પહેરાવવામાં આવે છે. જે રીતે સાડી પહેરાય છે એ જ રીતે લાકડીને સાડી પહેરાવવામાં આવે છે. મહારાષ્ટ્ર અને માલાબારમાં આ ઉત્સવ ખાસ કરીને ઉજવવામાં આવે છે. ઘરના દેવગૃહમાં સંપૂર્ણ સાફ સફાઈ કરવામાં આવે છે અને ઘરને સજાવવામાં આવે છે. સંવત્સર પ્રતિપદાના આ દિવસે વહેલી સવારે ઉઠીને પોતાની આંખો ખોલીને ગૃહલક્ષ્મીની સાથે પ્રભુના દર્શન કરવામાં આવે છે. ગુડી પડવો એટલે વિજય પતાકા, ભોગ પરનો યોગનો વિજય, ભૈરવ પર વિભૂતિનો વિજય અને વિકાસ પર વિચારનો વિજય. મંગળતા અને પવિત્રતાને વાતાવરણમાં સતત પ્રસારિત કરનાર આ ગુડીને ફરકાવનારે આત્મનિરીક્ષણ કરીને એ જોવું જોઈએ કે મારું મન શાંત, સ્થિર અને સાત્વિક બન્યું છે કે નહીં. તો આપ સૌને આ ગુડી પર્વના પાવન પર્વની હાર્દિક શુભેચ્છાઓ. જય માતાજી.